નમસ્કાર દર્શક મિત્રો, karuna talksમાં આપનું સ્વાગત છે. વંદે ગૌ માતરમ. દોસ્તો, હું અત્યારે આવ્યો છું કાલાવડ રોડ ઉપર મોટા મવા ગામની જોડાજોડ ગ્રેસ કોલેજમાં. ગ્રેસ કોલેજમાં આવવાનું એટલા માટે જરૂરી બન્યું છે કે શિક્ષણમાં એટલે કે અભ્યાસમાં તો ગ્રેસ કોલેજ આગળ છે જ, પણ સાથે સાથે સ્પોર્ટ્સમાં પણ ગ્રેસ કોલેજ અને અન્ય એક્ટિવિટીમાં પણ એનું બહુ મોટું નામ છે. છેલ્લા કેટલાય વર્ષોથી ગ્રેસ કોલેજ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનો જે રમતોત્સવ થતો હોય છે, વાર્ષિક રમતોત્સવ, એમાં જુદી જુદી સ્પર્ધામાં આ કોલેજ છે યુનિવર્સિટી ફર્સ્ટ આવતી હોય છે. આ કોલેજના કેટલાય વિદ્યાર્થીઓ નેશનલ લેવલે પણ રમવા જાય છે. આ વખતે પણ એવું જ બન્યું છે, બાસ્કેટબોલમાં અને netballમાં ગ્રેસ કોલેજ છે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની ફર્સ્ટ આવી છે અને કેટલા બધા વિદ્યાર્થીઓ અમારી સાથે અત્યારે જોડાયેલા છે, એ બધા નેશનલ લેવલે આ વખતે પણ રમવા જવાના છે. સૌથી પહેલાં આપણે ગ્રેસ કોલેજના કેમ્પસ ડાયરેક્ટર સંદીપભાઈ કોઠિયા સાથે વાત કરીએ. સાહેબ, આપનું સ્વાગત છે. નમસ્તે સાહેબ.
નમસ્કાર.
સૌથી પહેલાં તો થોડું ગ્રેસ કોલેજ વિશે વાત કરી દો. ક્યારે સ્થાપના થઈ, ટ્રસ્ટ કયું છે, કયા કયા કોર્સિસ ચાલે છે, આપણે ત્યાં કેટલી સંખ્યા હોય છે, થોડી એની વિગતો આપી દો.
યસ, આપણે આ N P Vekariya Education Charitable Trust Rajkot દ્વારા સંચાલિત ગ્રેસ કોલેજ ઓફ કોમર્સ બે હજાર બેથી શરૂઆત થઈ છે.
જી. હમ
આ જ જગ્યા ઉપર આપણે અત્યારે ઊભા છે ત્યાંથી જ બે હજાર બેથી આ કોલેજ શરૂ છે.
અચ્છા, ઓકે, બરાબર.
આ કોલેજમાં આપણે ધોરણ બાર પછી, એટલે કે ધોરણ બાર કોમર્સના વિદ્યાર્થીઓ કોઈ હોય, આર્ટ્સ હોય કે સાયન્સ હોય, ધોરણ બાર પછી એડમિશન લઈ શકતા હોય છે.
હમ જી. હમ
ધોરણ બાર પછી આપણે ગ્રેસ કોલેજમાં BCom, B B A, B C A, interior design અને બીએસડબલ્યુ આટલા કોર્સ આપણે છે એ ધોરણ બાર પછીના વિદ્યાર્થીઓ પ્રવેશ લઈને અભ્યાસ કરતા હોય છે.
બરાબર.
કોલેજ પછી આપણે એલએલબી છે, એમકોમ છે, એમએસસી IT છે અને એમએસડબલ્યુ છે. એ કોલેજ કરેલા વિદ્યાર્થીઓ કોલેજ પછી પોસ્ટ ગ્રેજ્યુએશન માટે એડમિશન લઈને અભ્યાસ કરતા હોય છે.
બરાબર. જી.
અત્યારે હાલમાં આપણે ગ્રેસ કોલેજમાં કુલ સંખ્યા બારસો વિદ્યાર્થી જેટલી છે, બધા કોર્સ કરીને લઈને એમાંની.
વાહ વાહ.
દર વર્ષે આપણે વિદ્યાર્થીઓને પ્રોત્સાહન મળે, વિદ્યાર્થીઓની એક્ટિવિટી બહાર આવે એટલા માટે આપણે અલગ અલગ યુનિવર્સિટીની જે કાર્યક્રમ થતા હોય, યુનિવર્સિટીની જે સ્પોર્ટ કેલેન્ડર આવે છે, એક્ટિવિટી થતી હોય, એમાં આપણે વિદ્યાર્થીઓની ટીમ ઉતારતા હોય છે ગ્રેસ કોલેજ તરફથી આપણે.
હમ જી, બરાબર. અચ્છા સાહેબ, કેટલાય વર્ષોથી ગ્રેસ કોલેજ છે સ્પોર્ટ્સમાં યુનિવર્સિટી ફર્સ્ટ આવે છે, તમારા વિદ્યાર્થીઓ નેશનલ લેવલે રમવા જાય છે. તમારી પાસે કોઈ જાદુઈ છડી છે, વિદ્યાર્થી આવે ને એના ઉપર ફેરવી દો એટલે પેલો નંબર લઈ આવે?
ના ના, જ્યારે પણ વિદ્યાર્થી ધોરણ બાર પછી પ્રવેશ લે છે કે કોલેજ પછી લે છે તો એ શૂન્ય હોય છે કે ક્યારેક એ સ્કૂલમાં રમેલા હોય છે કે કોઈ સિટી લેવલે કે સ્ટેટ લેવલે કે ડિસ્ટ્રિક્ટ લેવલે રમતા હોય છે.
જી. હમ વાહ. હમ
પણ ગ્રેસ કોલેજમાં આવ્યા પછી એ જે પણ વિદ્યાર્થીઓને પહેલાં આપણે પૂછવામાં આવે કે તમને થોડોક પણ ઇન્ટરેસ્ટ હોય તો તમે આ ગેમમાં નામ લખાવો, પછીની જવાબદારી ગ્રેસ કોલેજની અને વિદ્યાર્થીઓની રહેશે.
બરાબર. હમ અચ્છા, બરાબર.
એને પ્રેક્ટિસથી, એને ટ્રેનિંગ આપીને, અમારા પીટીઆઈ દ્વારા સતત એને પ્રેક્ટિસ કરવાથી ટ્રેનિંગ આપીને તૈયાર કરવામાં આવે છે, જેથી કરીને વિદ્યાર્થીઓ ટ્રેન થાય છે, તૈયાર થાય છે અને નંબર વન લઈ આવે છે.
હમ બરાબર. વાહ વાહ, ખૂબ સરસ. અચ્છા, જે વિદ્યાર્થીઓ નંબર લઈ આવે છે અથવા તો જે યુનિવર્સિટી ફર્સ્ટ આવી એ ટીમમાં હોય છે અથવા તો નેશનલ લેવલે રમવા જાય છે, સ્ટેટ લેવલે રમવા જાય છે, તો એને તમે પ્રોત્સાહન માટે પ્રેક્ટિસને એ તો બધું ખરું જ, વાતાવરણ તો આપો જ છો, સાથે સાથે આર્થિક લાભ એટલે કે ફીમાં થોડી રાહત વગેરે એવી પણ કંઈક સ્કીમ હોય છે, એની પણ થોડી વાત કરજો.
યસ યસ આપણે જે પણ વિદ્યાર્થી ગેમમાં ભાગ લે અને ફર્સ્ટ રેન્ક લઈ આવે અથવા નેશનલમાં સિલેક્ટ થાય તો એને ટ્રસ્ટ દ્વારા, કોલેજ દ્વારા ટોટલ ફીમાં વીસ ટકા આપણે સ્કોલરશીપ આપીએ છીએ.
હમ બરાબર. ખૂબ સરસ, વાહ.
દર વર્ષે એને વીસ ટકા સ્કોલરશીપ મળે છે. ટોટલ ફી જે હોય એમાંથી વીસ ટકા એને લેસ કરી આપવામાં આવે છે, તો એને એટલી સ્કોલરશીપ આપણે આપે છે, કારણ કે એનાથી એને નેક્સ્ટ યરમાં રમવાની પ્રેરણા મળે અને પ્રોત્સાહિત થાય.
હમ
આ જોઈને બીજા વિદ્યાર્થીઓ પણ એને આની પાછળ પાછળ બીજી ટીમ અમારી તૈયાર થાય અને વિદ્યાર્થીઓ તૈયાર થાય, એટલા માટે આ ટ્રસ્ટ દ્વારા એક સ્કોલરશીપ પણ વિદ્યાર્થીઓને આપવામાં આવે છે આપણે.
બરાબર. ખૂબ સરસ. સાહેબ, તમારી સાથે વાત કરીને ખૂબ આનંદ આવ્યો અને ઘણું બધું જાણવા મળ્યું. બીજી કોલેજોને પણ પ્રોત્સાહન મળશે. જે કોલેજના મિત્રો અત્યારે સાંભળતા હોય એમને પણ ખાસ હું કહું કે ગ્રેસ કોલેજ જે રીતે સ્પોર્ટ્સમાં કામ કરે છે, જે રીતે એમના વિદ્યાર્થીઓ નંબર લઈ આવે છે, કોલેજ જે રીતે પ્રોત્સાહન આપે છે મેનેજમેન્ટ સહિતના લોકો, તો તમે પણ તમારા વિદ્યાર્થીઓ માટે આવું કરી શકો છો. સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર. અચ્છા, હું વિદ્યાર્થીઓ સાથે વાત કરી લઉં. સૌથી પહેલાં તમારી સાથે વાત કરવી છે. તમારું નામ, તમારો પરિચય અને તમે કઈ ગેમ રમો છો, ક્યાં રમ્યા છો, ક્યાં રમવા જવાના છો, એની થોડી વાત કરજો.
ઓકે, મારું નામ બિલખિયા રેહાન છે.
હમ
હું છેલ્લા ચાર વર્ષથી બાસ્કેટબોલ નેશનલ પ્લેયર છું.
જી.
મને ગ્રેસ કોલેજ બહુ સારો એવો સપોર્ટ આપે છે, જેનાથી હું છેલ્લા ચાર વર્ષથી નેશનલ રમું છું બાસ્કેટબોલમાં.
હમ
અને લાસ્ટ ટાઈમ મેં નેટબોલમાં બી સારું એવું પરફોર્મન્સ આપ્યું હતું અને એમાં હું રમ્યો હતો ઓલ ઇન્ડિયા બાસ્કેટબોલમાં.
બરાબર. હમ
લાસ્ટ ટાઈમ અમે બાસ્કે બાસ્કેટબોલ રમવા ગયા હતા જયપુર, તે અમારું પ્લેસ હતું.
હમ
અને last time all India netball રમવા ગયા હતા બેંગ્લોર, એમાં બી અમને સારું એવો રિસ્પોન્સ મળ્યો હતો.
બરાબર. હમ
અને છેલ્લા જે અમે ચાર વર્ષથી અમારી જે પ્રેક્ટિસ છે એ બહુ સારી એવી છે. એમાંથી હજી ઘણા એવા પ્લેયર છે કે જે પાસ આઉટ થઈ ગયા છે અને ઘણા અત્યારે અમે એવા બી સ્ટુડન્ટ છે કે જે સાવ ઝીરો છે અને ઝીરોમાંથી નંબર વન બનાવી છે.
જી હમ વાહ વાહ, ખૂબ સરસ.
અને છોકરા સ્ટુડન્ટ્સનો બી એવો સારો એવો સપોર્ટ મળે છે કે જેનાથી અમે ગ્રેસ કોલેજની ટીમ સારી એવી બનાવી છે.
હમ ખૂબ સરસ, એ તો તમે સાબિત કરી દીધું. જી, ખૂબ ખૂબ આભાર.
હા.
જી, તમારું નામ શું છે, તમારો પરિચય આપી દો અને તમે કઈ ગેમમાં છો એની થોડી વાત કરી દો.
મારું નામ છે સોલંકી સુનિલ અને હું છેલ્લા ત્રણ વર્ષથી અહીંયા બીસીએ કરું છું અને આ મારું ચોથું વર્ષ છે એમએસસી આઈટીમાં, માસ્ટર અહીંયા જ કરું છું.
હમ બરાબર.
હું છેલ્લા ત્રણ વર્ષથી બાસ્કેટબોલમાં રમું છું.
હમ
ત્રણ વર્ષથી નેશનલમાં હું રમવા ગયો છું. આ આ ભાઈની જેમ જ હું પણ એને એના ભેગો જ, મતલબ હું પહેલાં કાંઈ સ્પોર્ટમાં મને ઇન્ટરેસ્ટ નહોતો.
જી. બરાબર.
આ ભાઈ, હું છેલ્લી બેન્ચીસે બેઠો, આ ભાઈએ મને લીધો કે તારી હાઇટ છે, કે તારી હાઇટ છે કે તું મતલબ આ સ્પોર્ટમાં તારું આગળ ભવિષ્ય છે.
બરાબર.
તો એના લીધે હું આવ્યો.
બરાબર.
આવ્યો ને પછી મને ના ગમ્યું કે ના ગેમ છે, મને મજા આવી કે ગેમમાં કંઈક છે.
હમ.
તો હું આગળ એની એ કહેતો એમ કરતો ગયો, પ્રેક્ટિસ કરતો ગયો રોજ.
હમ.
તો મેં એમ કોઈ દી ના નથી પાડી, એ જે કહેતો હું કરતો.
બરાબર.
એટલે તમે તમને કોઈક પકડી રાખે અને તમે એનો એને વાહ પકડી રાખો, મતલબ એ તમને ઘણો આગળ લઈ જવા માંગતો હોય.
હમ. હમ. બરાબર છે.
તો મેં એને પકડી રાખ્યો, તો એના લીધે હું અટાણે આ છેલ્લા ત્રણ વર્ષ થયા એના કરતાં, મતલબ એ નહોતો નેશનલ લાગ્યો, પણ એને મને લગાવી.
ક્યાં બાત, વાહ વાહ વાહ.
એ એ છેલ્લા એક વર્ષ થયા netball માં અને હું છેલ્લા બે વર્ષ થયા અને અમારી ત્રીજી નેશનલ છે netball માં.
હમ. ખૂબ સરસ, ખૂબ સરસ.
હું ત્રણ વર્ષથી netball માં જાઉં છું અને ત્રણ વર્ષથી આ basketball માં નેશનલ ચેમ્પિયન છીએ.
વાહ. વાહ, ખૂબ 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 આભાર. વાહ વાહ, ખૂબ ખૂબ. જી, પછી જે વિદ્યાર્થી છે એમની સાથે પણ આપણે વાત કરીએ. તમારો પરિચય આપી દો ને તમારી ગેમની વાત કરી દો.
મારું નામ સિંધવ હેમાંગ છે. હું છેલ્લા ત્રણ વર્ષથી બીસીએ કરું છું. અત્યારે મારું ટીવાય લાસ્ટ યર છે. આમ બે વર્ષથી હું પણ બાસ્કેટબોલ અને netball માં રમું છું.
હમ.
બે વર્ષથી અમારી કોલેજ બે ટીમમાં પહેલાં બે વર્ષે ફર્સ્ટ રહી છે અને netball માં સેકન્ડ રહી હતી.
બરાબર.
આ વર્ષે બેમાં ફર્સ્ટ આવ્યા છે.
હમ.
અને હું બીજી એક ગેમ રેસલિંગ રમું છું, જેમાં મારો ગયા વર્ષે સેકન્ડ નંબર આવ્યો હતો.
વાહ વાહ વાહ, ખૂબ સરસ, ખૂબ સરસ, ખૂબ ખૂબ આભાર. જી હા, બીજું કંઈ તમારે હજી બીજી વાત કરવાની હોય તો કહી શકો છો.
એ બીજી તો આપણે સર જેમ આમ ગ્રેસ કોલેજમાંથી અમને બધાય સપોર્ટ કરે છે.
હમ.
સવાર સાંજ અમે પ્રેક્ટિસમાં જાય, અમને પીટીઆઈ દ્વારા ટ્રેનિંગ આપવામાં આવે છે. સર ડાયટ કે એ પ્રમાણે ડાયટ ફોલો કરવી પડે છે.
બરાબર. હમ.
બહારનું ફાસ્ટફૂડ જે બધું એને નહીં ખાવાનું.
હા. હમ.
ડાયટમાં સવારે ચણા છે,
હા, એ ડાયટ ડાયટ વાળું હમણાં જ હું બધાને પૂછવાનો છું, એકી સાથે બધાને પૂછવાનો છું.
હા, તો એ પ્રમાણે ડાયટ ફોલો કરીને સર કે એમ ટ્રેનિંગ કરી એટલે આગળ.
જી. ખૂબ સરસ, ખૂબ સરસ. જી જી જી. હા, તમારો પરિચય આપી દો.
મારું નામ બોખાણી હાર્દિક છે અને હું આ છેલ્લા એક વર્ષથી આ ગ્રેસ કોલેજમાં બીકોમમાં અભ્યાસ કર્યો, ત્યાં એસવાયમાં છું.
હમ.
જેમ સુનિલભાઈ કીધું એમ માયા કોકનો હાથ હોય એ રીતે આપણે, હું પહેલાં netball રમતો, તાલુકા કક્ષાએ એમ રમ્યો હતો, એમાં કંઈ એટલું બધું મને પ્રોત્સાહન કે એમ નહોતું મળ્યું.
હમ. બરાબર.
જે રેહાનભાઈ અને સુનિલભાઈ એ અમે બે સાંજે હોસ્ટેલમાં બે ભેગા થઈ, એટલે મેં સુનિલભાઈને કીધું મારે પણ ટીમમાં આવવું છે, એટલે એ રીતે મને એને ટીમમાં લીધો અને રેહાનભાઈ આપણે પ્રેક્ટિસ કરાવી એના અને સુનિલભાઈ રીતે એ બેની ગેમ આપણે રમવા કરતાં એ બેની ગેમ જોવી આપણે બહુ વધારે ગમતી હતી.
હમ. હમ. વાહ વાહ.
જેમ હું પ્લેયર એઝ એ પ્લેયર તરીકે હું રમ્યો હતો, પણ મને રમવામાં રમવામાં રસ એટલો બધો netball માં હે, પણ એટલો ત્યાં નહોતો લાગ્યો જે આ બેની આપણે જોઈ પ્રેક્ટિસ ને એનું બધું રમવાનું, એ બેની રમત આપણે જોવાની બહુ ગમી.
હમ. બરાબર. વાહ.
એ જે રીતે બે રમે રેહાનભાઈ ને સુનિલભાઈ આપણે, તે એ જે મોટા ભાઈ તરીકે આપણે ટીમમાં આપણે પ્રેક્ટિસ કરાવે, બધું એ રીતે કરાવ્યું, એટલે ખૂબ ખૂબ એનો એનો પણ આભાર માનું અને ગ્રેસ કોલેજનો પણ આભાર માનું જે અમને આ પ્રોત્સાહન એ બધું આપે.
હમ. હમ. ખૂબ સરસ, ખૂબ ખૂબ આભાર. જી, તમે તમારો પરિચય આપી દો ને તમે કઈ ગેમમાં છો એની વાત કરી દો.
અ, મારું નામ ચાર્મી અગ્નિહોત્રી છે અને હું આ મારું ટીવાય છે બીકોમમાં.
હમ.
હું લોન ટેનિસ પ્લેયર છું.
વાહ.
મેં એફવાયમાં લોન ટેનિસની ટુર્નામેન્ટ રમી હતી, જેમાં હું સેકન્ડ આવી હતી અને અમારે ગ્વાલિયર નેશનલ્સ રમવા જવાનું હતું.
હમ. બરાબર.
ત્યાં અમે ક્વાર્ટર ફાઇનલ્સમાં ક્વાર્ટર ફાઇનલ્સ સુધી પહોંચ્યા હતા અને ત્યાં ત્યાં બાદ પછી મેં ટીવાયમાં પાછું લોન ટેનિસ ટુર્નામેન્ટ રમી હતી અને એમાં હું પાછી સેકન્ડ આવી છું.
હમ વાહ વાહ, ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ સરસ. જી હા, તમારો પણ પરિચય આપી દો.
મારું નામ છે ઝાપડિયા મિલન. હું બે યરથી ગ્રેસ કોલેજમાં બીસીએ કરું છું.
હમ
ગ્રેસનો સારો એવો સપોર્ટ છે અને ફર્સ્ટ યરમાં હું પાર્ટિસિપેટ થયો હતો બાસ્કેટબોલ અને નેટબોલમાં.
બરાબર.
ફર્સ્ટ યરમાં હું નહોતું સિલેક્શન, પાર્ટિસિપેટ થયો હતો. સેકન્ડ યરમાં રેહાનભાઈ અને સુનિલભાઈની સારી પ્રયત્ન સપોર્ટ કરીને મારું સિલેક્શન થયું છે.
હમ હમ વાહ, ખૂબ સરસ, ખૂબ ખૂબ અભિનંદન. જી.
મારું નામ હરમિતસિંહ ડાભી છે. હું ગ્રેસ કોલેજમાં ત્રણ વર્ષથી બીબીએનો કોર્સ કરું છું.
હમ
હું ક્રિકેટ પ્લેયર છું, પણ મને મારી હાઇટ અને બોડી જોઈને રેહાનભાઈ, અમારા કેપ્ટન, પીટીઆઈ સરે મને બાસ્કેટબોલ, નેટબોલમાં રમવાનું સજેશન આપ્યું, તો મેં કીધું આપણે રમશું, વાંધો નથી.
હમ
તો મને અમારા કેપ્ટને અને સરે ખૂબ પ્રેક્ટિસ કરાવી અને અમને સારા પ્લેયર બનાવ્યા અને પૂરી આખી ટીમના સપોર્ટથી અમે લોકો ચેમ્પિયન બની છીએ અને અમારા ટીમના પ્લેયર્સ ઘણા પણ ઘણા બધા નેશનલ જાય છે.
હમ ક્યા બાત, વાહ વાહ વાહ,
સૌથી વધારે પ્લેયર અમારી ટીમના મોસ્ટલી નેશનલમાં હોય છે.
ખૂબ સરસ, ખૂબ ખૂબ અભિનંદન. જી જી, તમારો પરિચય આપી દો.
મારું નામ જીદાન અલી ખાન છે. હું છેલ્લા ત્રણ વર્ષથી ત્યાં બીકોમ કરું છું. હાલમાં હું એમકોમ કરું.
વાહ.
મારું મેઇન ગેમ હેન્ડબોલ છે, પણ મારી હાઇટને આમ જોઈને રેહાનભાઈ અમને કીધું કે તમે નેટબોલ રમો, તમારો ફાયદો મળશે. અને સપોર્ટ એ બહુ રેહાનભાઈએ કર્યું, શીખડાવ્યું અમને.
હમ
એમ કહેવાય ને, સાંજે જ્યારે પ્રેક્ટિસમાં બોલાવે, શીખડાવ્યું, બહુ મસ્ત ટ્રેનિંગ એ આપી.
હમ બરાબર.
કોલેજનો સપોર્ટ એ બહુ હતો અમને.
હમ
અને આવી રીતના પછી અમે ગેમમાં આગળ વધ્યા અને ચેમ્પિયન થયા. બે વર્ષ, છેલ્લા બે વર્ષથી અમે ચેમ્પિયન થઈ છે બાસ્કેટબોલમાં.
ખૂબ સરસ, ખૂબ ખૂબ અભિનંદન. જી.
મારું નામ પુષ્પરાજસિંહ ઝાલા છે.
ઓહો,
બીસીએમાં ફર્સ્ટ યર.
મારે હું આટલો ઊંચો છું તો મારે એમ કેવું પડે છે કે ત્યાં ઉપર કેવું વાતાવરણ છે. વાહ.
મારું નામ પુષ્પરાજસિંહ ઝાલા છે. બીસીએમાં ફર્સ્ટ યર કરું છું.
હમ
હું પણ ઓલા ભાઈની જેમ છેલ્લી બેન્ચ જ બેઠો.
અચ્છા, હા.
ઓલા રેહાનભાઈ આવ્યા હતા કે તારી હાઈટ છે એ કે તારે એ કે છે શોખ તને શેનો એ કે કે વાંધો નહીં, કીધું તમે પ્રેક્ટિસ કરો.
હમ હમ
તો હું પેલા ના પાડતો કે નથી આવવાનું, તો મને કે તને હું ઘરે તેડવા આવી છે કે બોલ હવે એ કે એવું મને છે કીધું છે, ઘરે તને તેડવા આવી છે કે હવે તું એ કે આવું પ્રેક્ટિસ કરી કે.
અચ્છા, વાહ, બરાબર.
પછી મેં કામ નહીં કીધું, હવે હું જાઉં છું અને નેક્સ્ટ યરમાં નેશનલ રમવાનું છે.
વાહ, ખૂબ સરસ. દર્શક મિત્રો, જે વિદ્યાર્થીઓ એમ કીધું અમે છેલ્લી બેન્ચે બેસતા હતા એ અત્યારે યુનિવર્સિટી ફર્સ્ટ આવ્યા છે. એટલે આ પણ આપણે દડો લેવો પડે કે અધ્યાપકોએ પણ જાણવું પડે કે છેલ્લી બેન્ચના વિદ્યાર્થીઓ નકામા નથી હોતા, પણ એ પણ નેશનલ લેવલે પહોંચી શકે છે. વિદ્યાર્થીઓ, તમને ખૂબ ખૂબ અભિનંદન. સર, મેડમ, તમે જે રીતે પ્રોત્સાહન આપો છો છોકરાઓ જે એની વાતમાં, અને અહીં નેચરલી અત્યારે આપણે લાઈવ વાત કરી રહ્યા છીએ, એમાં બિલકુલ સ્ક્રિપ્ટ લખેલી નથી કે આમ બોલવાનું છે, આને આમ બોલવાનું, એવું કાંઈ જ નક્કી નથી. મારા મનમાં જે પ્રશ્ન આવે છે એ હું પૂછું છું. અચ્છા, તમારે બધા માટે ઓપન ક્વેશ્ચન છે, તમારામાંથી કોઈ પણ વ્યક્તિ એક અથવા એકથી વધુ લોકો જવાબ આપી શકે છે.
પ્રેક્ટિસનું મહત્વ કેટલું હોય છે સ્પોર્ટ્સમાં, ગેમમાં? કેટલા કલાક પ્રેક્ટિસ કરવી પડતી હોય છે? ઘણી વખત આપણે મોબાઈલમાં આઠ કલાક કાઢી નાખતા હોય, પણ મેદાનમાં આવવાની વાત આવે તો અડધો કલાક નથી કાઢતા. તમારી દ્રષ્ટિએ પ્રેક્ટિસનું કેટલું મહત્વ અને કેટલા કલાક પ્રેક્ટિસ કરવી પડતી હોય છે?
જો બેઝિકલી ગણી તો જ્યારથી સ્ટુડન્ટ કે જે પ્લેયર છે એ કોર્ટ ઉપર ઉતરે એટલે એને મિનિમમ બે કલાક સવારે અને બે કલાક સાંજે, ટોટલ ચાર કલાક આપણે એ ગેમમાં દેવી જ પડે.
હમ વાહ, બરાબર.
અને જો એ ન થાય તો એની વગર ગેમ સાવ અધૂરી છે.
હમ
એનાથી જો પછી ડાયરેક્ટ રમવા ઉતરી જાય અને જો પ્લેયર એમ કહેતો હોય કે મને આવડે છે આ ગેમને, ડાયરેક્ટ રમવા ઉતરી જાય તો એનાથી ઇન્જરી પણ જાજી વધી શકે છે.
હમ બરાબર છે.
એટલે એના માટે ફિટનેસ બી જરૂરી છે, ગેમનું જે આખું નોલેજ છે એ time to time up to up to date રહેવું પડે.
હમ બરાબર. જી, આગળ કોઈ વિદ્યાર્થીઓ આ વિષય ઉપર પ્રેક્ટિસ કેટલા કલાક કરવી પડતી હોય છે? હા.
દરરોજ સવારે પ્રેક્ટિસ અને સાંજે પ્રેક્ટિસ કરવી જ પડે, બે બે કલાક, જેમ અમારા કેપ્ટન રેહાનભાઈએ કીધું એમ.
હમ
અને કન્સિસ્ટન્ટ રહેવું પડશે, કેમ કે પ્રેક્ટિસ એક દિવસ કરશો, બે દિવસ ઘરે રહેશો તો એક દિવસનો કંઈ ફાયદો કોઈને મળવાનો છે નહીં.
બરાબર.
કન્સિસ્ટન્સી is the key, એમાં એના વગર કોઈને ચાલશે નહીં.
હમ બરાબર. જી, બીજા કોઈ વિદ્યાર્થીઓ આ વિષય પર કહેવા માંગે છે?
પ્રેક્ટિસ તો જોઈએ, આપણે ગેમમાં જેટલી પ્રેક્ટિસ કરશે એટલી આપણી ગેમ સુધરશે.
હમ હમ
અને બહુ એટલે પ્રેક્ટિસ જેમ આપણે વધારશે ને એમ આપણી કહેવાય ને આપણે જ્યાં આગળ વધવું હોય છે આગળ વધશે.
હમ આગળ વધશું. ખૂબ સરસ. એટલે પ્રેક્ટિસ છે, પ્રેક્ટિસ મેક્સ મેન પરફેક્ટ એવું આપણે ઇંગ્લિશમાં એક વાક્ય બોલતા હોઈએ છીએ, તો એ આ વિદ્યાર્થીઓની વાત ઉપરથી સમજાઈ ગયું. અચ્છા, મોટ જી જી જી
સર, પ્રેક્ટિસ તો આપણે રોજ કરી, પણ ઘણા મતલબ થોડીક પ્રેક્ટિસ કરે, શરૂ શરૂમાં ચાલુ કર્યું હોય પ્રેક્ટિસ કરવા અને જરીક કંઈક ઇન્જરી થાય ને મૂકી દે, મતલબ એ કે આવું થયું ને હું નહીં કરી શકું ને આમ છે ને.
હમ હમ હમ
પણ હું એમ કહેવા માંગુ છું, ગમે તમને ઇન્જરી થઈ, હાથમાં થઈ, પગમાં થઈ, તો પણ તમારું ખાલી એક જ જગ્યાએ ઇન્જરી થઈ ને બીજી તો તમારું કામ કરે ને તો એ એ થોડાક દી સુધી એ તમે ન કરી શકો તો બીજું કરો, આગળ થોડુંક આગળ હતો.
હમ બરાબર. હમ
જો મારે આ લાગ્યું છે, મતલબ મને હમણાં ત્રણ દી થયા છે આ ફ્રેક્ચર થઈ ગયો, પણ હું અત્યારે નથી રમી શકતો બાસ્કેટબોલ, પંદર દીનો મને આરામ કીધો છે.
હમ બરાબર. બરાબર.
પણ હાથ ભલે હું નથી યુઝ કરી શકતો, પણ હું પગ તો કરી શકું ને.
બરાબર.
એટલે હું હાથ નથી કરી શકતો, પણ હું રનિંગ હું રોજ કરું છું, પગની એક્સરસાઇઝ રોજ કરું છું.
વાહ, જી, ખૂબ સરસ, ખૂબ સરસ.
એટલે હું એટલું કહેવા માંગુ છું.
એટલે પ્રેક્ટિસ કેટલી જરૂરી છે. અચ્છા, મોટે ભાગે અમારા જેવા વડીલો, તમારાથી આગલી પેઢીના લોકો છીએ, એટલે અમે એવું જ બોલતા હોઈએ છીએ, માનતા હોઈએ છોકરાઓ બગડી ગયા છે, પાન ફાંકી ખાધા કરે છે, સિગારેટો પીએ છે. તમે લોકો સ્પોર્ટ્સમેન ને સ્પોર્ટ્સ ગર્લ છો, એટલે તમે તો હું એમ માનું છું કે તમે કોઈ વ્યસનમાં નહીં હો. મારે થોડુંક એ તમારામાંથી જે લોકો જવાબ આપવા માંગતા હોય એની પાસે એવો જવાબ જોઈએ છે, વ્યસન કેટલું ખતરનાક છે, અથવા તમારે આ પ્રકારના કામમાં સ્પોર્ટ્સ જેવામાં આવવું અથવા ના આવવું હોય તો પણ વ્યસનથી બહાર રહેવું જોઈએ, દૂર રહેવું જોઈએ, એવું મારે થોડું તમે માનતા હોય મારે જવાબ જોઈએ. તમારી પાસે ફરજિયાત બોલાવવું નથી, તમે જે માનતા હોય તે જવાબ જોઈએ છે. કોણ જવાબ આપશે?
જી.
હું અમારી ટીમની જ વાત કરું. અમારી ટીમમાં એક પ્લેયર એવો નથી કે જે વ્યસન કરે એવો નથી, ફાકીનો કાંઈ નથી, સિગરેટનો નથી, બીડીનો.
હમ જી. વાહ વાહ.
શું કામ કે એ જો સ્ટાર્ટ થઈ જશે વ્યસન, તો એ બોડી આખું જે અંદરની સિસ્ટમ છે એ બધી બગડી જશે અને જે લેવલની ટુર્નામેન્ટ રમે છે એ પરફોર્મન્સ આપણે દેખાડી ન શકીએ એમાં.
હમ હમ બરાબર. હમ બરાબર છે.
એટલે હું આનાથી એ જ પ્રેરણા આપું છું કે બને એટલું વ્યસનથી દૂર રહ્યો.
હમ
સવારે ઘણી બધી સારી સારી વસ્તુ છે ખાવા લાયક, એને તમે પ્રોત્સાહન આપો ખાવા માટે, તમારું શરીર સ્વસ્થ રહે, તંદુરસ્ત રહે.
હમ હમ હમ
તો please avoid tobacco and cigarettes.
વાહ, ખૂબ સરસ. જી, બીજા વિદ્યાર્થીઓ પણ વાત કરવા માંગે છે અને જેને સ્વાભાવિક છે, સમજી શકાય છે કે જે ટીમ યુનિવર્સિટી ફર્સ્ટ આવી હોય અથવા નેશનલ લેવલે પહોંચી હોય એના ખેલાડીઓ વ્યસની હોય જ ન શકે ક્યારેય. જી.
અમારી ટીમના કોઈ પણ પ્લેયરને એક જાતનું વ્યસન નથી.
ખૂબ સરસ.
અને જે કોઈ પણ એથ્લીટ હોય કે કોઈ પણ નોર્મલ પર્સન હોય, વોકિંગ કરતા ગમે તે, એને પ્રોટીન ઇન્ટેક બોડીમાં વધારવું પડે, કેમ કે એનાથી બોડી તમારું સરખું ચાલે.
હમ હમ
અને જો પ્રોટીન ન હોય અને વ્યસન ને એવું કરો તો બોડી પતતા વાર નથી લાગતી કોઈને, દવાખાના તો ઊભા જ રહેશે પછી.
બરાબર છે, બરાબર. હમ હમ
અને તમારી ડાયટ સરખી કરવી પડશે અને બધું ધ્યાન રાખવું પડે બોડીનું પ્રોપર.
હમ ખૂબ સરસ. ડાયટની વાત મેં પહેલાં કીધું હતું કે હું પછી તમને આગળ ઉપર પૂછીશ, તો મારે ખાસ તો મિત્રોને બધાને પૂછવું છે કે છોકરાઓ, અત્યારે તમારી પાસે સરસ મોબાઈલ છે, એક એસએમએસ કરો એટલે પેલો બાઇક લઈને તમારે ત્યાં પહોંચી જાય. રાત્રે બે વાગે પણ તમને બર્ગર, વડાપાઉં, ચાઇનીઝ ભેળ બધું ઉપલબ્ધ છે. પણ એ બધું આપણે જાણીએ છીએ કે ભેળસેળવાળું હોય છે. ઘરનું ભોજન, ગુજરાતી થાળી, ગાયનું દૂધ, લીલા શાકભાજી, કઠોળ, આ વસ્તુ આપણા જનરલી ખાવી જોઈએ એવું અમે કહેતા હોઈએ છીએ. તમે સ્પોર્ટ્સમેન તરીકે શું માનો છો? કોણ જવાબ આપશે?
આપણે ડાઇટ is must આપણે સ્પોર્ટ્સ રમતા હોય તો, બટ આજકાલ જે આપણે જંક ફૂડ ને એવું બધું ખાતા હોય છે, એવું નથી કે આપણે સાવ ન જ ખાય.
હમ હા હા.
લાઈક મંથમાં એક બે દિવસ તમે ખાઓ, તમારા પોતાના સેટિસ્ફેક્શન માટે ખાઓ, એ બોડીની રિક્વાયરમેન્ટ હોય, તમારી પોતાની બી રિક્વાયરમેન્ટ હોય, બટ એના વજહથી ક્યારેય આપણે ડાઇટ ઉપર અસર ના થવો જોઈએ.
હમ હમ
લાઈક ફોર એક્ઝામ્પલ, આપણે સવારે ઉઠી જઈએ તો તમે એક એક દિવસ પહેલાં તમે ચણા પલાળીને ખાઈ જ શકો છો, એમાં તમારે કાંઈ મહેનત નથી કરવાની.
હમ હમ
તો તમે એ સવારે એક મુઠ્ઠી ચણા ખાઈ લેશો.
હમ
પછી બપોરે જે તમારું ઘરે જમવાનું બને છે, રોટલો ઘીવાળો સવારે, પછી તમે ભાખરી ખાતા હોય, નોર્મલ દૂધ પીતા હોય, દૂધ તો મસ્ટ છે.
હમ હમ
એક કપ ઓફ દૂધ તમારે રાતના કે સવારે ઇન્ટેક કરવું જ જોઈએ.
હમ બરાબર છે.
પછી આપણે કહીએ કે રાતના લાઇટ થોડુંક ખાવાનું, બટ પ્રેક્ટિસની બી એક રૂલ્સ હોય કે પ્રેક્ટિસની પહેલાં તમારે શું ખાવું જોઈએ, પ્રેક્ટિસની પછી શું ખાવું જોઈએ.
હમ હમ બરાબર છે.
અને ટાઈમ ડ્યુરેશન બહુ ઇમ્પોર્ટન્ટ હોય કે કેટલા ટાઈમ પહેલાં તમારે ખાવું જોઈએ.
હમ બરાબર.
પ્રેક્ટિસની એક્ઝેક્ટ પહેલાં તમારે ક્યારેય ન ખાવાનું હોય. કાં તમે પ્રેક્ટિસ ડ્યુરિંગ બનાના ખાઈ શકો, કાં પછી કોઈ શુગર ઇન્ટેક જે નોર્મલ આવતું હોય એ કરવાનું હોય જ્યુસીસમાં.
હમ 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 હમ
બટ તમે પ્રેક્ટિસની ડાયરેક્ટ પહેલાં ખાશો તો એ તમારી પ્રેક્ટિસમાં અસર કરશે, તમારી પ્રેક્ટિસ બી સરખી નહીં જાય અને તમને ખુદને બી મજા નહીં આવે રમવામાં. પછી તમને તમે ડિમોટિવેટ થઈ જાઓ. તમારા ડાયટ તમારી પ્રેક્ટિસ ઉપર, તમારી ગેમ ઉપર બહુ ઇમ્પોર્ટ ઇમ્પોર્ટન્સ રાખતું હોય.
હમ બરાબર.
તમારું ડાયટ સરખું નહીં હોય તો તમારી પ્રેક્ટિસ સરખી નહીં થાય. એનાથી હું ડિમોટિવેટ થઈ જાઉં કે હું શું કામ સરખું નથી રમતી, મારી ગેમ સરખી નથી, મેન્ટલ ઇફેક્ટ્સ થાય.
હમ હમ હમ
એટલે એ બધી વસ્તુ બહુ ઇમ્પોર્ટન્ટ છે.
જી જી, ખૂબ ખૂબ સરસ વાત કરી. અચ્છા, લાઈફસ્ટાઈલની વાત આવે તો મોટે ભાગે જોયું છે એવું કે છોકરાઓ રાત્રે બે ત્રણ વાગ્યા સુધી જાગતા હોય છે જુદા જુદા કારણોસર, પછી સવારે દસ અગિયાર વાગે ઉઠે અને પાછા એમ કહે કે અમે તો આઠ કલાક સુતા, રાત્રે બે થી સવારના દસ. પણ હવે આ તો ઊંઘ આઠ કલાકની કહેવાય જ નહીં. તમારી લોકોની લાઈફસ્ટાઈલ કેવી હોય છે? રાત્રે વહેલા સુઈ જવું ને વહેલા ઉઠવું, કારણ કે વહેલા ઉઠવું જ પડતું હોય, તમારી પ્રેક્ટિસની વાત આવે છે. કોણ જવાબ આપે છે?
હું અમારી વાત કરું તો, હું મારી પર્સનલ વાત કરું તો જે આપણે ટાઈમને જે આપણે જે કન્ઝ્યુમ કરવાનો હોય, બરાબર, સ્લીપ ટાઈમ કેટલો હોવો જોઈએ, વર્કિંગ આવર્સ કેટલા હોવા જોઈએ, તો હું વાત કરું તો આપણી આપણી બોડીને ઓછામાં ઓછો આઠ કલાકનો આરામ જોઈએ.
હમ હમ હમ
જો એમાંથી એક કલાક ઓછી થઈ જાય કે બે કલાક ઓછી થઈ જાય તો એ તમારા બોડીને બહુ ખરાબ રીતે અસર પડે.
હમ બરાબર.
એનાથી કાંઈક ને કાંઈક ડિસીઝ નવી નવી રેડી થતી જ હોય તમારી પાછળ.
હમ હમ
તો હું આટલું કહેવા માંગીશ કે જે તમારો ફિક્સ ટાઈમ છે જમવા, તમારી પાસે એક ફિક્સ ટાઈમ ટેબલ હોવું જોઈએ, ક્યારે જમવાનું, ક્યારે સુવાનો, કેટલો ટાઈમ તમારે બિઝનેસને આપવાનો કાં કેટલો ટાઈમ તમારે જોબને આપવાનો, આટલી વસ્તુ તમારું ફિક્સ હોવું જ જોઈએ.
હા. હમ બરાબર છે.
અને બોડીને આરામ આપવો એ સૌથી અગત્યની વસ્તુ છે.
બરાબર.
જો એ બોડીને તમે આરામ નહીં આપો તો પછી તમારી માટે જ બહુ શું કહે સારું નથી હેલ્થ હેલ્થ માટે.
હમ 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 બરાબર છે.
તો હું તો કહું ઓછામાં ઓછી આઠ કલાક તમારે આરામ આપવો જોઈએ તમારી બોડીને.
હમ ઓકે, ખૂબ સરસ. વિદ્યાર્થીઓની વાતો ખરેખર બહુ પ્રેરણાદાયી છે અને બીજા વિદ્યાર્થીઓ પણ આના ઉપરથી ધડો લે કે જે ટીમ યુનિવર્સિટી ફર્સ્ટ આવી હોય અથવા નેશનલમાં જે પ્લેયર્સ રમતા હોય છે એની લાઈફસ્ટાઈલ કેવી હોય છે, એની ફૂડ હેબિટ કેવી હોય છે, એની પ્રેક્ટિસ કેટલી હોય છે, વ્યસન નથી હોતું. આ બધી જ વાતો બીજા યુવાનોએ આ ઇન્ટરવ્યૂ ઉપરથી, આ વિદ્યાર્થીઓની વાતો ઉપરથી, એના ઉપરથી ધડો લેવો જોઈએ. અચ્છા, સૌથી પહેલાં તો તમને અભિનંદન પણ ખૂબ ખૂબ આપી દઉં કે જે લોકો નેશનલમાં જાઓ છો, તમે ફર્સ્ટ આવ્યો યુનિવર્સિટી એને માટે અભિનંદન, નેશનલમાં જાઓ છો એને માટે અભિનંદન, અને ગ્રેસ કોલેજનું નામ કાયમ માટે તમે આ રીતે જ રોશન કરતા રહ્યો. અમારા જે યુવા દર્શકો અત્યારે જોઈ રહ્યા છે એમને કોઈ તમારામાંથી કોઈ એક બે વિદ્યાર્થી પોતાનો સંદેશો આપી શકે છે. કોણ આપશે સંદેશ?
હું વાત કરું અમારા કોલેજની.
હમ
અમારા કોલેજમાં લાસ્ટ ટાઈમથી બાસ્કેટબોલમાં જે અમે ચેમ્પિયન થતા આવી છીએ પાછલા ચાર વર્ષથી, અને netballમાં આ વખતે, ગયા વખતે અમે લાસ્ટ ટાઈમ અમે સેકન્ડ સેકન્ડ નંબર ઉપર હતા અને આ વખતે જે અમે પ્રેક્ટિસ કરીને ફર્સ્ટ નંબર ઉપર મેળવ્યો છે, એટલે એ અમારી માટે બહુ મોટિવેશન વાળી વાત છે કે જો પ્રેક્ટિસ છે ને એ કરતા રહેશો એટલે તમને રિઝલ્ટ આગળ આગળનું મળતું રહેશે.
બરાબર. હમ હમ બરાબર. હમ બરાબર છે.
આમાં એ આ જ વસ્તુની આ જ વસ્તુની વાત કરું તો બાસ્કેટબોલમાં જે મેં ટીમ બનાવી છે, તો એમાં ગ્રેસ કોલેજની આ વખતે જે ટીમ બની છે એમાંથી છ સ્ટુડન્ટ એવા છે કે જે આ વખતે નેશનલમાં જવાના છે.
હમ વાહ.
લાસ્ટ ટાઈમ જે આપણે હતા કે એમાંથી ત્રણ જતા, બે જતા, એ રીતે હતો, પણ આ વખતે આપણે પહેલી વાર એવો આંકડો ગોઠવો છે, યુનિવર્સિટી તરફથી જ આપણે સિલેક્ટ થયા છીએ સ્ટુડન્ટ, એમાં આપણે છ સ્ટુડન્ટના એવા નામ છે જે આ વખતે નેશનલ રમવાના છે.
વાહ, ખૂબ સરસ.
અને netballમાં ગયા વખતે ખાલી સુનિલભાઈ એક જ હતા અને એની જગ્યાએ આ વખતે ત્રણ સ્ટુડન્ટ એવા સિલેક્ટ થયા છે જે ઉપર ઓલ ઇન્ડિયા રમવા જવાના છે.
હમ બરાબર.
તો હું તમને આજ ખાલી સંદેશ દેવા માંગુ છું કે તમે સ્પોર્ટ્સની લાઈફમાં આગળ વધો.
હમ હમ
ખાલી ફોન જોતા રહેશો તો એમાં તમારી હેલ્થ બગડવાની છે, મેન્ટલ હેલ્થ બગડવાની છે.
હમ
તો જેટલું બને એટલું ફિઝિકલ રહ્યો અને ડાયટમાં તમે થોડોક જાજુ એવું ધ્યાન દો.
હમ વાહ.
Thank you.
તો દર્શક મિત્રો, આપણે જોયું ગ્રેસ કોલેજમાં અત્યારે આપણે આવ્યા અને ગ્રેસ કોલેજનું મેનેજમેન્ટ કેવી રીતે ચાલે છે, કેવા કોર્સિસ ચાલે છે, વિદ્યાર્થીઓ માટે કેટલું પ્રોત્સાહક વાતાવરણ છે અહીંયા, એ બધી વાતો આપણે સાંભળી. વિદ્યાર્થીઓ સાથે લાઈવ ઇન્ટરવ્યૂ કર્યો. વિદ્યાર્થીઓ, જે વિદ્યાર્થીઓ યુનિવર્સિટી ફર્સ્ટ આવ્યા છે સ્પોર્ટ્સમાં અને નેશનલ લેવલે ભૂતકાળમાં એમાં છે, આ વખતે પણ જે જવાના છે, એમની પાસેથી પણ આપણે વાતો સાંભળી અને એમની આખી એક સ્પોર્ટ્સમેન તરીકેની લાઈફસ્ટાઈલ કેવી હોય છે એના ઉપરથી પણ આપણે સૌએ ધડો લેવા જેવું છે. ફરી પાછા કોઈ નવા વિષય સાથે, નવા વિષયના જાણકારો સાથે મુલાકાત કરશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.